ભવનની માં, આ રૂપાવો ક્યાં છે?
તો અંદર છે.
હા, તેને બહાર બોલે, મારે કામ છે.
અત્યારે શું કામ છે તમારે?
એમણા બધી ખબર પડી રહે, તું બોલાય તો ખરી.
રૂપા વહુ, ઓ બેટા રૂપા વહુ, આ જરાક બહાર આવતો.
હા બા. એ હા આવું. હા બા, શું કામ હતું?
બેટા, કામ મારે હતું, તમારે હાહુને નહીં.
હા તે બોલો ને બાપુ, હું કામ પડી ગયું વળી? હે.
બેટા રૂપા, તમને તો એ ખબર હશે કે તમે આ આણું વળીને આપણા ઘેર આવ્યા ને, તો એ તમારી માના કહેવાથી ઘરેણા સડાવ્યા હતા તમને, એ તો યાદ છે ને?
હા બાપુ.
હા, તો એ 25 તોલા ઘરેણા અને પટારો એવી બધી માંગણી કરી હતી ને, તો એ જે 25 તોલા ઘરેણા ચડાવ્યા છે ને, એ બેટા આપણા નહોતા. એવું ગામમાંથી ઉછીના લઈને આવ્યો હતો અને એને હારા હાથી ગલેટ કરાવી નવા બનાવી નાખ્યા હતા, કે જેથી તમારી માને એમ લાગે કે વાહ, વેવાય નવા ઘરેણા લઈને આવ્યા. એટલે બેટા હવે એ ઘરેણા જેને છે ને એને મારે પાછા દેવાના છે, તો તમે લાવો તો હું પાછા આપી આવું.
હા બાપુ, ઘરેણા તો હું તમને આપી જ દઈ, પણ એટલી બધી સોખવટ કરવાની તમારે મને જરૂર નથી. તમારે ખાલી માગી લેવાના હોય.
કેમ બેટા, કેમ તમે આવ સમજાણું નહીં?
કઈ સમજાણું નહીં, તું કેમ આમ બોલે છે?
હા બાપુ, હું આ વાતથી અંજાન નથી. બા, મને આ બધી વાતની ખબર હતી.
હું?
આ બધી વાત મને ભવને કરી જ હતી. અને એમ પણ મને ક્યાં કોઈ દી ઘરેણાનો મોહ હતો જ? મારે ક્યાં રોજ પહેરવા થા? આ પેટી પટારા ને ઘરેણા બધું જ મારું ભવન છે. એટલે એ ઘરેણા હું તમને આપું છું અને તમે એને પાછા આપી આવો.
વાહ વાહ બેટા, ખરેખર હો, આપણે કેટલા નસીબદાર છીએ કે આપણને વહુના રૂપમાં દીકરી મળી છે અને આટલી સમજુ.
હા
ખરેખર દીકરી ધન્ય છીએ હો અમે તો, કે તું આ ઘરમાં વહુ બનીને આવી છો.
ધન્ય તો હું છું માં, કે મને આ ઘરમાં લાવવા માટે તમે એવડી મોટી આફત માથે લીધી. કેમ કે આ એટલું હેલું નથી કે ગામમાંથી ઘરેણા માગીને મને તેડવા આવી. મને ખબર છે મારા મા બાપુનો સ્વભાવ થોડોક આકરો છે, પણ આખરે એણે મને મોકલી જ દીધી. એ પરિસ્થિતિ તો તમે જ ઊભી કરી હતી ને.
હા બેટા, આજે મારે એક વાત તો જરૂર કહેવી છે તમારી માં, તમારી માનો સ્વભાવ કેવો અને તમે એની દીકરી છો. આ મા દીકરીના સ્વભાવમાં જમીન આસમાનનો ફરક છે. તમારામાં કેટલી નિખાલસતા, સમજણ, કોમળતા, અને જ્યારે તમારી બા, ખરેખર બેટા ધન્ય છો તું.
જો બાપુ, આ હંધી વાત હાચી. આ તમારા દીકરાની વહુ હારી છે, આ દીકરી છે, આ ઘરની વહુ નથી. અને આ હારી હતી ને એટલે જ આપણે એને ઘરમાં લાવવા હાટુ એટલી મહેનત કરી ને એટલે જ મેં છે ને બધી વાત કરી દીધી એને પહેલેથી, જેથી કરીને પાછળથી છે ને આપણે પસ્તાવાનો કે કઈ છુપાવવાનો વારો ન આવે. પણ આ વાત છે ને હવે આપણા ચાર સિવાય કોઈ પાંચમાને ખબર ન પડવી જોઈએ. જો મારા સસરાની ઘેરે આ વાતની ખબર પડી ને તો આખા ઘરનું ભવન ફેરવી નાખશે.
નહીં નહીં ભવન, આવું ના બોલો. અને હું કામ તમે ઉપાધિ કરો છો? આ વાતની બાહેધરી હું લઉં છું કે મારા મા બાપુને આ વાતની રતી ભરે ખબર નહીં પડે.
વેવાણ, ક્યાં ગુડાણા છો વેવાણ? બહાર આવો.
અરે બા, એવો તો હું કાળો કેર થઈ ગયો કે આટલી બધી રાયડો પાડો છો?
તું બોલ જ માં કાંઈ. આજે મને કોઈ બોલાવતા જ નહીં, મને બોલવું હોય બોલી જ લેવા દેજો.
પણ હું થયું છે? હું આમ બરાડા બરાડા કરો છો?
હું નથી થયો એમ કયો વેવાણ, હું નથી થયો.
એ પણ બા જો જે પણ કઈ થયું હોય ને એ શાંતિથી વાત કરો, અને એવું હોય તો હાલો પેલા બેસીએ અને શાંતિથી વાત કરીએ.
હું અહીંયા બેસવા નથી આવી, બરોબર છે? અને એક વાત તમે કાન ખોલીને સાંભળી લેજો બધાય, મારી દીકરીએ તમે છેતરપિંડી કરીને લઈ ગયા છો ને, ઘરેણા મારી દીકરીએ લઈ લીધા, એનો પટારો પેટી બધું તમે છીનવીને લઈ લીધું. મારી દીકરીનું હું હવે, એનું હું ભવિષ્ય?
અરે ભાઈ તો જો છે શરમ. અરે દીકરી અહીંયા આવા હારા ઘરમાં છે એની કોઈ કદર નથી. એને તો બસ દાગીના ને પેટી ને પટારા.
વેવાણ, તમે અમારી હારે દગો કર્યો છે, કપટ કર્યું છે, કપટ. તમે હું અમને મૂર્ખા સમજો છો, બુદ્ધિ વગરના સમજો છો? અરે ગામમાંથી ઘરેણા ઉછીના લાવી એને ગિલેટ કરાવી અને તમે કપટ કરીને મારી દીકરી તમે તેડી ગયા, એટલે તમે હું અમને સમજો છો? હું હે તમે
એ વેવાણ, બોલવામાં થોડીક સભ્યતા રાખો.
ચૂપ રહેજો, બોલતા જ નહીં. મારી સામે એક શબ્દ કહી દઉં છું, નહીં શાંતિ નહીં રે. અને તમારા દીકરાને ઘરેણા તમને ચડાવવાની મારી દીકરીને તેવડ નથી, તો આને પૈણાવું કામ વાંઢો રાખો તો વાંઢો.
વેવાય, આ બધું વધી જાય છે હો, સમજાવો તમે કઈક વેવાયને.
એ લાલસી ભાઈ, લાલસી, તને શરમ આવે છે? શરમ? હા, દીકરીનું ઘર ભાંગવા ઊભી થઈ છો તું? અરે તારે ઘરેણાને હું બટકા ભરવા છે એમ કહું છું તને.
અરે આ હંધુય કઈ.
વાહ વાઘજીભાઈ વાહ, આજે ખરા અર્થમાં તમે વાઘ બની ગયા હો. અને અંજવાળી ભાભી, હા તમને જરાય શરમ નથી આવતી હે કે આ દીકરીના ઘરે આવીને હોબાળો કરો છો? આ લોકોને આવું કરવું હું કામ પડ્યું? આ તમારા કારણે, આ તમારી લાલચના કારણે. હે અરે અરે પાડ માનો આનો.
કે આવું કર્યું. મને તો બહુ ગમ્યું આ. હા, તમારી જેવા લાલચુ માણસોને આવું જ ફળ મળવું જોઈએ. અરે હા, દીકરીનું ઘર ભાંગવાને આરે આવી ગયું હતું તો તમને જરાય શરમ ન આવી અને ઘરેણાનો મોહ હતો. હે હા, તેથી તમે મને કહેતા હતા ને કે મારા બાપાએ 50 તોલા હોનું આપ્યું, હે ક્યાં છે એ બધું? તો આ વાંઢો છે આને પરણાવી દેવાય ને, હે? અને આને વાંઢા રાખવાની વાત કરો છો? અરે શરમ આવી જોઈએ તમને.
સાચું કહું ને તો ખાલી મારી આ સાસુનું નામ જ અંજવાળીબાઈ છે, બાકી જ્યાં જઈને ત્યાં અંધારું જ કરે છે.
100%ની વાત કરી. આ છે ને જેના કરમ કાળા હોય ને એ માણસોના મને કાળા જ હોય. આ તમારી ફૈયા નામ જ ખોટું પાડ્યું છે અંજવાળી. હા, તમે કેવી માં છો અને આ તમારી દીકરી, આ તમારી કુખે જન્મ લીધો ને પણ તમારામાં ને એનામાં જમીન આસમાનનો ફરક છે. અને આ મારો ભાઈ બિચારો, હે, આખી જિંદગી સમજાવતો રહ્યો પણ તમને જરાય ભાન ન આવી. અરે આ તમારી દીકરીના સંસ્કાર કેવા છે તમને ખબર છે? એને આ હંધી વાતની જાણ હતી તો એ તૈયાર થઈ ગઈ. હું કામ? એને એનું ઘર હાંસવું હતું, એનું ઘર એને તૂટવા નહોતું દેવું. અરે તમારી દીકરી તો છે ને કરોડોમાં એક છે, કરોડોમાં એક. એના સંસ્કારને તો ધન્યવાદ દેવો પડે. અને તમને તો કાંઈ પડી નથી, બસ ઘરેણાનો મોહ છે. આ ઘરેણા આપ્યા હું હાથે આ માથે બાંધી લઈ જવા થા, એના પડ્યા રેત ને. અને ભાભી, હવે કાંઈ લાજ શરમ જેવું હોય ને તો હવે પાછા વળો ને તો સારી વાત છે.
હું પાછા વળે? આ મારી બેને જે કઈ કર્યું ને એ મારી ભાણકી હાટું જ કર્યું છે, બરોબર? આ એને જ ઘરેના કાયમ આવત.
કામ ઘરેણા શું છે? ખાવા છે, દોવા છે ને? હે, અરે મારી વાત સાંભળ ને, આ તારે લીધે જ બધું થયું છે. આ તારી બેનને તારે સમજાવી જોઈએ, પણ એની બદલે તું આ શકુની થઈને આવીને ઉભો રહ્યો. આ ભાણકીનું ઘર ભાંગવા માટે ઊભું થતું હતું તો તને જરા શરમ ન આવી? હે, સમજાઈ ગયું ને? હવે તો સમજી જાજો.
આ હું તમે વાત કરો છો?
હે
આ ઘરેણા છે ને ભાઈ, આ મારી બેને કઈ એની હાટું નથી મગવા, આ ઘરેણા મારી ભાણકી હાટું જ હતા. આ એને જ કાયમ આવત.
હે
આ છે ને ગઢપણનું ભાથું કહેવાય.
બંધ થાને તું બંધ. અરે વાંઢા, અરે તું મામો નથી, મામો કંસ છે તું. આ તું ને તારી બેન આ તારી ભાણકીનું ઘર ભાંગવા ઉભા થયા છો. અરે વાંઢા, અત્યાર સુધી આ તારી બેને કીધું એમ તું સડ્યો અને તે સડાવી એમ તારી બેન સડી. હારા એ આયો તો એક ખોળામાં છો ને જડ જેવો, સમજતા નથી, બોલતો નહીં એક શબ્દ.
જો બેટા, આ જે થયું ને એ બધું હારા હાટું થયું છે. હે, અને હું તો તને છે ને ધન્યવાદ આપું છું કે તારા સંસ્કાર આવા છે કે આ બધાની ભેગી ભળી જાય. બાકી જો તે તારી માની શિખામણ લીધી હોય ને તો ઘર તારું ક્યારેય ન હાલે. અને ભાભી, હવે જરાય શરમ જેવું હોય ને તો છે ને આ લોકોની માફી માગો, માફી.
એક વાત કહું, નાના મોઢે મોટી વાત કરું છું. માવતર છે ને પોતાના દીકરા જે વાતમાં રાજી હોય ને એ નિર્ણય લે છે. પોતાના દીકરા કે દીકરી હેરાન થાય ને એવું તો કોઈ દી નથી કરતા. અમારા લગ્ન તો કરાવી દીધા, પણ લગ્ન પછી અમારી જિંદગી તો બરબાદ જ કરતા હતા ને તમે. જરાય શરમ નથી આવી તમને?
હશે હવે, જે થયું ઈ મારાથી ભૂલ થઈ ગઈ. હું તમારા બધાની માફી માંગુ છું અને તમારી માફી માંગુ છું.
એની માય
માંગુ છું. બેટા, મેં જે કંઈ કર્યું ને એ મારી ભૂલ છે. તને આવા સંસ્કારી માણસો મળ્યા છે અને દીકરી તો હંમેશા હારીમાં જ શોભે. કદાચ પિયરની પાલખી હોનાની હોય તોય નકામી. બેટા, મારાથી જે કંઈ થયું હોય મને માફ કરી દે બેટા, મને માફ કરી દે.
એ આ વ્યવહારની કોણ માગશે?
નહીં નહીં.
એની માગ.
બસ બસ વેવાઈ, ના.
વેવાઈ, મને માફ કરી દેજો, મેં તમને જાણ્યા નહીં.
અને તું બીજી વાર આ ઘરમાં પગ ન મૂકતો મારા ઘરમાં, બરોબર?
હવે આ બધું હરીઠામ થઈ ગયું છે. જે થયું ને એ હંધું ભૂલી જાઓ. કાલથી નવી ઘોડીનો નવો દાહ. હે, આ ઓલું કહેવત છે ને કે સવારનો ભૂલો સાંજે ઘેરે આવે ને તો ભૂલો ન કહેવાય. એમ ભાભીને પસ્તાવો થાય છે તો તમે મોટું મન રાખીને એને માફ કરી દો.
કોઈ વાંધો નહીં ભાઈ. અને વેવાઈ, આ જે કાંઈ છું ને એ વાતનું અમને કોઈ દુઃખ નથી. અને હું તો કહું છું હવે આપણા માટે આ સારા દિવસો ચાલુ થયા છે, એટલે હું એમ કહું છું તમે આજે આવ્યા છો તો વાળું પાણી કરીને જ જાજો બસ. એટલે અમે રાજી અને તમે રાજી.
હા, એ વાત સાચી છે. તો ભાઈ મારે ઘણું બધું કામ છે એટલે હું જાઉં, આ તમે બધા સહપરિવાર જમી લેજો. હાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
નહીં હો ભાઈ, તું મારો દોસ્તાર છો, મુખી ભલે રહ્યો પણ છો તો મારા દોસ્તાર ને, એટલે તારે વાળું કરીને જવાનું છે. હું કેવું છે બેટા?
હા હા
હા, હું કહું, હું સુધરી જાય, મને રોકાવા જો નહીં.
આને જમવાય ન રોકતા, બરોબર?
એવું ન કરો મારા ભાઈને તમે.
હું સુધરી જાય, મારી બેન નહીં તો કાઢી મૂકો મારી હારે.
વેવાય વેવાય વેવાય, ભલે તમારો હાળો અહીંયા ખાઈ જતો, હવે રાજી હો?
રાજી રાજી ને રાજી.
હાલો હવે તે આંધણ મૂકો લાપસી ના, કારણ કે આજ તો છે ને અમારો વાઘજીભાઈ વાઘ બની ગયો, વાઘ.
હા હા.